Patan નગરપાલિકામાં પ્રમુખ અને સભાસદો વચ્ચે બેઠક બોલાવવા મુદ્દે ટકરાવ સર્જાયો છે. પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે સભાસદો દ્વારા કરવામાં આવેલી વહેલી સામાન્ય સભા બોલાવવાની માંગણીને ફગાવી દીધી છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે નિયમ મુજબ જાન્યુઆરી માસમાં જ બેઠક યોજવામાં આવશે અને કાયદાકીય જોગવાઈઓનું ઉલ્લંઘન કરનાર સામે કાર્યવાહીની ચીમકી પણ ઉચ્ચારી છે. સભાસદ મુકેશ પટેલે બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અરજી કરી વહેલી બેઠક બોલાવવા રજૂઆત કરી હતી, જેના પ્રત્યુત્તરમાં પ્રમુખ હિરલબેન પરમારે પત્ર લખી જણાવ્યું કે ડિસેમ્બર મહિનો સમાપ્ત થવા જઈ રહ્યો છે, જાન્યુઆરીમાં નિયમ મુજબની બેઠક બોલાવવાની પ્રક્રિયા હાથ ધરાશે. પ્રમુખે સભાસદોને ચેતવણી આપતા કહ્યું કે જો કોઈ સભ્ય કાયદાની જોગવાઈઓ વિરુદ્ધ જઈ પ્રમુખનો હોદ્દો ધારણ કરવાનો ગેરકાયદેસર પ્રયાસ કરશે તો તેમની સામે ભારતીય ન્યાય સંહિતા અંતર્ગત પરસોનેશનની ફરિયાદ દાખલ કરવામાં આવશે.
ઉપપ્રમુખ સાહેબ દ્વારા જે બોર્ડ સામાન્ય સભા બોલાવવાની જે એમને કાર્યવાહી કરી છે, એમાં એમનું કામ હતું એક વિકાસના કામો તરીકે એમને રોડ રસ્તાનું કામ લીધેલું હતું. એના આજે અમે વર્ક ઓર્ડર આપી દીધા છે અને બીજા નંબરનું કામ જે રેલિંગનું હતું એના પણ વર્ક ઓર્ડર અપાઈ ગયેલો છે. સાથે ત્રીજા નંબરનું જે કામ એમને લગેસી વેસ્ટનું કામ હતું, જે અગાઉ એકવીસ ટકા અબોવ આવેલું હતું અને એના હું એ સંસ્થાની વડા છું, તો એ વડા તરીકે મેં એને ચીફ ઓફિસરને રીટેન્ડર કરવાનું કહ્યું, કારણ કે એકવીસ ટકા અબોવમાં અમારા નાણાકીય ઔચિત્ય જળવાતું નહોતું, એટલે અમે એને રીટેન્ડર કર્યું. રીટેન્ડર કર્યું એટલે ત્રણ ટકા બિલો આવ્યું એ ટેન્ડર, અને એ એ ટેન્ડર ત્રણ ટકા બિલો આવતા એ એજન્સીવાળો જે એકવીસ ટકાવાળો છે એને જ્યુડિશિયલ મેટર નગરપાલિકા ઉપર કરેલ હોવાથી હું મેં એમના પત્રના માધ્યમથી સામાન્ય સભા બોલાવવા માટે મેં પ્રમુખ તરીકે એમને જણાવ્યું હતું અને આગામી સામાન્ય જે જાન્યુઆરી મહિનામાં મળવાની છે એની અંદર આપણે આ બધી વસ્તુઓનો સમાવેશ કરીશું એમ પણ જણાવ્યું હતું. પણ મને એવું લાગે છે કે ઉપપ્રમુખશ્રીએ જે બોર્ડ બોલાવવાની કાર્યવાહી કરી છે તો એ એમનો કોઈ અંગત સ્વાર્થ હોવો જોઈએ. લગેસી વેસ્ટના કામમાં એમાં નાણાકીય ઔચિત્ય પ્રમુખ તરીકે મને દેખાયું નહીં, મારી સંસ્થાને નુકસાન પડે એવું કામ હું કરવા માંગતી નથી, બરાબર. પણ ઉપપ્રમુખશ્રીને એ વસ્તુ દેખાતી ન હોવાના કારણે મને એવું લાગી રહ્યું છે કે કદાચ એમનો કોઈ સ્વાર્થ હોય તો આ કામ એમણે એક એક કામ પૂરતું આ સામાન્ય સભા બોલાવવાનો એમને પ્રયત્ન કરેલ છે.